મેષ રાશિફળ તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે રિયલ એસ્ટેટમાંગ રોકાણ લલચાવનારું હશે પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાબ સમય આપણને ઘણું બધું માપી જાય છે તમે તમારા પ્રિયપાત્રને મળશો તેનાથી તમારા મગજને રોમાંસકીયરી વળશે આ તે સારા દિવસો મામનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે વેપારી પણ આજે સારો નફો કમાવી શકે છે છે દિવસ સરસ આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે તમારા જીવનસાથી આજે અનાયાસેજ કશું મજબૂત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે ઉપાય કુટુંબમાં ખુશીઓ લાવવા માટે ચોકલેટ દૂધના મિષ્ઠાનો અને ટોફીઓ નાની છોકરીઓ માંગ વિતરિત કરો વૃષભ રાશિ રાશિફળ ઘરની ચિંતાઓ તમને બેચેન કરી મૂકશે પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે તાનભર્યો સમય છે પણ પરિવારનો સહકાર તમને મદદ કરશે તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂળ કદાચ વ્યગ્ર થઈ શકે છે તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે આજે રાત્રે તમારા જીવનસાથી સાથે મુક્ત સમય ગાળતા વખતે તમને લાગે છે કે તમારે તેમને વધુ સમય આપવો જોઈએ બહુ સારું ન કહેવાય એવું વૈવાહિક જીવનને કારણે તમારા જીવનસાથી આજે તમારા પરવર્સી પડે આવી શક્યતા છે ઉપાય બીમારી અને કમીઓથી નિજાત માટે પંદર થી વીસ મિનિટ કરો મિથુન રાશિ ફળ આનંદ પ્રમોદ અને મોજ મજાનો દિવસ પોતાના જીવનસાથી જોડે ધન સંબંધી કોઈ બાબત ને લઈ ઝઘડો થઈ શકે છે જો કે તમે તમારા શાંત સ્વભાવથી બધું ઠીક કરી દેશો તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવશે પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો તમારા ટીમની સૌથી કંટાળાજનક વ્યક્તિ આજે એકાએક બુદ્ધિશાળી બની જશે તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો તમારો સંપર્ક કરશે અને દિવસ યાદગાર બની જશે લગ્ન માત્ર એક છત નીચે જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે એક પ્રેમ પ્રેમજીવન બનવા માટે પાંચ ખીલીઓ અને ચૂનાની કાળા સફેદ વસ્ત્ર માંગ પોટલી બનાવી વહેતા પાણીમાં પ્રવાહિત કરો કર્ક રાશિ પર તમારા આત્મવિશ્વાસ અને ઉર્જાનું સ્તર ઊંચું રહેશે જીવનસાથીની ખરાબ તબિયત ને લીધે તમારું થઈ શકે છે પરંતુ આ લઈને ચિંતિત થવાની જરૂર નથી કેમ કે સંચિત કરવા માંગ આવે છે કે ખરાબ સમય માંગ તે તમારા કામ આવી શકે અંધાર્યા શુભ સમાચાર તમારો ઉત્સાહ વધારશે તમારા પરિવારના સભ્યો સાથે તમે આ સમાચાર વહેંચશો ત્યારે તેઓ પણ ખુશખુશાલ થઈ જશે આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમ સુખને માણો તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા ફળ મેળવવા માટે તમને પોતાની કાર્યશૈલી ઉપર ધ્યાન આપવાની જરૂર છે નહીંંતર તમારા બોસની નજર માં તમારી નકારાત્મક છબી બની શકે છે કોઈ કારણોસર આજે તમારી ઓફિસમાં વહેલા રજા હોઈ શકે છે તમે તેનો લાભ લેશો અને તમારા પરિવારના લોકો સાથે ફરવા માટે જશો એવી પૂરેપૂરી શક્યતા છે કે તમારી આસપાસના લોકો તમારા સંબંધોમાં મતભેદ પાડવાની કોશિશ કરશે બહારની વ્યક્તિની સલાહ મુજબ નહીં નોકરી માંગ ત્વરિત અને સતત વિકાસ માટે પોતાની માતા માતા જેવી મહિલા અને વૃદ્ધ મહિલાઓને આદર અને સ્નેહ આપો સિંહ રાશિફળ ખુશ થાવ કેમ કે સારો સમય આવી રહ્યો છે અને તમારામાં વધારાની ઉર્જાનો સંચાર થશે નાણાકી જીવનમાં આજે ખુશહાલી રહેશે આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો સંબંધીઓ મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમ સુખને માનો સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો જો તમે પરિણિત છો અને બાળકો છે તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી તમારા જીવનસાથી સાથે આ તમારો મજબૂત દિવસ બની રહેશે ઉપાય સારા આરોગ્ય માટે તમારા દૈનિક વસ્ત્રો પહેરવા માંગ સફેદ વસ્ત્રોને શામેલ કરો કન્યા રાશિ પર તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો ભય શંકા ગુસ્સો લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ કેમ કે આ લાગણીઓ લુચુંબકની જેમ કામ કરે છે તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો તમારી મહત્વને જણાવો તેઓ તમારી મદદ કરવા પોતાનાથી બનતા તમામ પ્રયત્નો કરશે તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે આ એકલવાયા વિશ્વમાં મને એકલો એકલી ન મુકતા આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે પૈસા પ્રેમ પરિવારથી દૂર આજે તમે આનંદ ની શોક ફરીથી પડશો ઉપાય વીતીય જીવન સુધારવા માટે હળદર વાળું દુઃખ પીવો તુલા રાશિફલ તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવા તમને મુશ્કેલી પડતી હોય તેવું લાગશે કેમ કે તમારી તબિયત આજે બરાબર નથી આજે તમે મૂડી આસાનીથી ઉભી કરી લેશો લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ પર કામ કરવા માટે ધિરાણ માગો પારિવારિક મોરચે સ્વસ્થતા જણાય છે અને તમારી યોજનાઓ તેમના સંપૂર્ણ સહકારની અપેક્ષા રાખી શકો છો તમારી ગર્લફ્રેન્ડ સાથે વિવત્સ ન થતા તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતાં વધારે સમય વિતાવો તમારા માટે યોગ્ય છે તો તમે ખોટું છો આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કમી નહીં તમારા જીવનસાથીનું વૃક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે ઉપાય ત્રિફળા ત્રણ ઔષધિઓનું વસ્ત સ્વરૂપનું મિશ્રણનું નિયમિત સેવન મોટા સ્વાસ્થ્ય લાભો લાવે છે રાશિ વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો દૂરના કોઈ સગા તરફથી લાંબા સમયથી તમને જે સંદેશની અપેક્ષા હતી તે આવશે અને તેમાં આખા પરિવાર અને ખાસ કરીને તમારી માટે સારા સમાચાર હશે ખોટો સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલાવવા માટે અદભુત દિવસ આજે રાત્રે તમારા જીવનસાથી સાથે મુક્ત સમય ગાળતા વખતે તમને લાગે છે કે તમારે તેમને વધુ સમય આપવો જોઈએ તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે ઉપાય ગાયોને પાલક ખવડાવવાથી તમારો પ્રેમ જીવન સારી રીતે સુધરશે ધનરાશિ પણ કોઈ કાજે તમારો મૂળ બગાડી શકે છે પણ તેને લગતી પર સવાર થવા ન દો આ વ્યર્થ ચિંતા તથા તમારા શરીર પર વિપરીત અસર કરી તમને ત્વચાને લગતી તકલીફ આપી શકે છે જીવનના ખરાબ તબક્કા પૈસા તમારા કામ આવશે તેથી આજથી જ પોતાના પૈસા બચત કરવાના વિશે વિચારો નહીં તો તમને તકલીફો આવી શકે છે નિકટમૂત સ્વજન વધુ ધ્યાન માંગી શકે છે જો કે આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારું પુરવાર થશે તમારા જીવનસાથી પ્રત્યે તમારું બેદરકારી ધ્યાન ઘરમાં તાંત્રિક ક્ષણો લાવી શકે છે કામના સ્થળે આજે કોઈ તમારી યોજનાઓમાં ભંગાણ પાડવાનો પ્રયાસ કરશે આથી તમારી આસપાસ શું થાય છે તેના પર ચાંપતી નજર રાખજો કોઈ પણ બિનજરૂરી કામ માટે આજે તમારો ફ્રી સમય બગડી શકે છે આજે તમારા જીવનસાથી તમને તેમની બહુ સારી ન કહેવાય એવી બાજુ દેખાડશે ઉપાય ભગવાન શિવ અથવા પીપલ પીપલના વૃક્ષને બીજી ત્રણ લીંબુ ચઢાવવાથી સ્વાસ્થ્ય વધશે મકર રાશિ પર તમારા જીવનસાથીનો પ્રેમાણ બીજા જ તમારો દિવસ ઉલ્લાસભર્યો બનાવશે જે લોકોએ ક્યાંક નિવેશ કર્યું હતું તે લોકોને આજના દિવસે આર્થિક હાનિ થવાની શક્યતા છે ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે અન્યોની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો કેટલાક માટે નવો તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકળો સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો

પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે કોઈ મહત્વની ફાઇલ તમારા બોસના હાથમાં ત્યાં સુધી સુધી આપતા જ્યાં તમને પૂરેપૂરી ખાતરી હોય કે તે બધી જ રીતે બરાબર છે ખાલી સમય નું તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા હતા અંધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે ઉપાય લીલા રંગની બોટલ માંગ ગંગાજળ રાખી પીપલના ઝાડના મૂળ માંગ દબાવો આ પરિવાર માંગ શાંતિ અને આનંદ સાચવશે મીન રાશિફળ ખુશ થા કેમ કે સારો સમય આવી રહ્યો છે અને તમારામાં વધારાની ઉર્જાનો સંચાર થશે જો ભવિષ્ય માંગ તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો પોતાની અંગત સમસ્યાઓ ઉકેલવા માટે મિત્ર તમારી મદદ લઈ શકે છે તમારી હાજરી તમારા પ્રિયપાત્ર માટે આ વિશ્વ યોગ્ય સ્થળ બનાવશે તમે જો ઘણા સમયથી કામના સ્થળે મુશ્કેલી અનુભવતા હશો તો આજનો દિવસ ખરેખર સારો રહેશે પ્રવાસ તરત કોઈ પરિણામ નહીં લાવે પણ ભાવિ લાભ માટે તે સારો પાયો છે તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદભુત ક્યારેય નહોતા ઉપાય નાણાકીય વિકાસ માટે બહોનાજની રોટી અથવા બ્રેડ બનાવીને પક્ષીઓને ખવડાવો